મને મારી નાંખો, મારૂ એન્કાઉન્ટર કરી દો. આ શબ્દો છે હત્યાના આરોપીના. પાલનપુર અમદાવાદ હાઈવે પર ભરત ચૌધરી નામના યુવકની હત્યાના આરોપમાં પોલીસે શુક્રવારે 6 આરોપીને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલ તમામ આરોપીઓને સાથે રાખીને પોલીસે આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવા માટે એરોમા સર્કલ પર લાવવામાં આવ્યા હતા, જ્યાં જાહેરમાં જ પોલીસે તમામ આરોપીઓને કાયદાનો પાઠ ભણાવ્યો. તમામ આરોપીની જાહેરમાં જ પોલીસે સરભરા કરી. કાયદાના દંડા પડતા જ આરોપીઓ ચોધાર આંસુએ રડવા લાગ્યા. આરોપીઓને જોતા હાજર લોકોમાં પણ રોષ ફાટી નીકળ્યો હતો. આરોપીઓને કડક સજા કરવાની માંગ સાથે લોકોએ ગુજરાત પોલીસ જિંદાબાદના નારા લગાવ્યા. આરોપીના રિકન્સ્ટ્રક્શન દરમિયાન લોકોના આક્રોશને જોતા 2 ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. મને મારી નાંખો, મારૂ એન્કાઉન્ટર કરી દો.